ઓગસ્ટ મહિના દરમિયાન જે બે વરસાદના રાઉન્ડ છે એમાં ઘણા દિવસથી અમે આપને કહી રહ્યા છે કે સત્તર અઢાર ઓગસ્ટથી લઈને એકવીસ ઓગસ્ટનો વરસાદનો રાઉન્ડ હશે, જેમાં આવતીકાલે સત્તર ઓગસ્ટ છે. આવતીકાલથી રાજ્યની અંદર છૂટાછવાયા હળવા સામાન્ય વરસાદોની શરૂઆત પણ થશે. જો કે આ વરસાદ છે એ સાર્વત્રિક નહીં હોય. સત્તરથી એકવીસ ઓગસ્ટનો વરસાદ છે એ આપને ઘણા સમયથી અમે બતાવીએ એમ સાર્વત્રિક રાઉન્ડ નહીં હોય, પણ રાજ્યના અનેક જિલ્લાઓની અંદર આ વરસાદનો લાભ મળી શકે છે. જેમાં કચ્છના પૂર્વ ભાગો એટલે કે રાપર તાલુકો અને એની આસપાસના અમુક વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે. કચ્છના બીજા વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટાઓ પડી શકે છે. ઉત્તર ગુજરાતના અનેક ગ્રામ્ય વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે અને સૌરાષ્ટ્રની અંદર પણ હળવા મધ્યમ ભારે ઝાપટાઓ છે એનું પ્રમાણ છે આવતીકાલથી વધી જશે. ઓલ ઓવર જોવા જઈએ તો ઉત્તર ગુજરાતના ભાગો અને કચ્છના અમુક ભાગોની અંદર આની તીવ્રતા વધારે રહેશે અને સૌરાષ્ટ્રની અંદર જે ઝાપટા છે એની તીવ્રતામાં વધારો થઈ જશે. આ પ્રકારના જે વરસાદો છે એ આપણે નોંધાવાના છે. દક્ષિણ ગુજરાત અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ હળવા સામાન્ય વરસાદો નોંધાતા રહેશે. ઓલ ઓવર જોવા જઈએ તો સત્તરથી એકવીસ ઓગસ્ટનું સેશન છે એ હળવા મધ્યમ વરસાદનું છે અને એ સાર્વત્રિક નહીં હોય, છૂટાછવાયા હશે, પણ ખાસ કરીને ઓગસ્ટ મહિનાનું જે છેલ્લું અઠવાડિયું છે એમાં ભારેથી અતિભારે વરસાદો પણ નોંધાવાના છે અને અમુક જગ્યાએ દસ ઇંચ ઉપરના પણ વરસાદો નોંધાય તેવું અમારું અનુમાન છે. જોકે હજી આ લાંબા ગાળાની વાત છે, પણ જેમ જેમ આપણે સમય જતો જશે એમ આગળ આગળ અમે આપને માહિતી આપતા રહીશું. આવતીકાલના વિડીયોની અંદર હજુ પણ આપણે સત્તરથી એકવીસ ઓગસ્ટના વરસાદ વિશેની ખાસ ચર્ચા કરવાની છે અને એ પછી આપણે સાર્વત્રિક જે રાઉન્ડ આવવાનો છે ઓગસ્ટના એન્ડનો એની પણ માહિતી આપવાની છે કે કયા જિલ્લામાં કેટલા કેટલા ઇંચ વરસાદ પડશે. પણ એકંદરે એક વાત ફાઇનલ છે કે ઓગસ્ટનું જે છેલ્લું અઠવાડિયું પૂરું થશે ત્યાં સુધીમાં લગભગ વિસ્તાર કોઈ બાકાત નહીં રહે, તમામ વિસ્તારોની અંદર વરસાદો છે નોંધાશે, સારા વરસાદો નોંધાશે અને હવે પછીનો જે રાઉન્ડ છે એ એટલો ભારે હશે કે મોટાભાગના વિસ્તારોની અંદર પાણીની સમસ્યા પણ સોલ્વ થાય તેવી શક્યતાઓ છે.